તમને ખબર ન હોય હું કેવો બનાવી નાખું ને એ તે.
કેવું ગીત કેવું હે?
મસ્તી છે ભાઈ માંગડા દાદા. હાથ હોદી ગયો મારો.
હા જો ભાઈ જો,
3 દિવસ હોદી ગયો હે, દુખે બહુ.
એ આપણા ઘરે.
હા દેખાય દેખાય ભાઈ હો અંદર ભાઈ.
હા રાઈટ ભાઈ, ગીફટ મોકલેલી છે એક. હવે એમાં હું હે હું નહીં ખબર નહીં.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો સવારમાં સવારમાં જો આપણે વ્લોગ બનાવવાનું શરૂ કરી દીધું છે અને આજ પહેલે વહેલો વ્લોગ મેં બનાવ્યો છે, તો તમને કેવો લાગે એ બધા કહેજો કોમેન્ટમાં. તો હું આખો બ્લોગ શૂટ કરું કે એ બધા ખાસ કરીને કોમેન્ટમાં કહી દેજો. તો આપણે કે આખો બ્લોગ એકલા શૂટ કરીશું. તો અમારે બેન જઈએ કારખાને જવા માટે તૈયાર થઈ ગયા છે.
કા બેન?
તો હવાર હવારમાં કારખાને તો જવું જ પડશે. તો હવે ભાગ્ય કારખાને મોડું થઈ જાય નકર.
તો અમારે તો બધાને કારખાને જવાનું છે.
ભાઈ રઘુભાઈ ઊભા.
હા, અમારે કારખાને જવાને. તો ભાઈ પાહા મેહુલભાઈ પહેલી વાર બ્લોગ બનાવ્યો હોય, આખો બ્લોગ, ઓલા આખો બ્લોગ બનાવી કોમેન્ટ કરી દેજો, કેમ કે તો એ આખો બ્લોગ બનાવશે.
ભાઈ દાદી
આજે એને જરીક ખાલી ચાલુ કર્યો છે બ્લોગ. તો અમે કારખાને જઈએ.
કાં દિવસ ભાગું કારખાને?
તો ફેમિલી બધા વીએ જશે કામે ને આજ તો મેહુલભાઈએ વ્લોગ શરૂ કર્યો હતો. તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને મેહુલભાઈ કહેતા કે હું ક્યારેક આખો વ્લોગ બનાવી એમ, તો તમે બધા કમેન્ટ કરજો. તો ખાસ કરીને મેહુલ ને એક દિવસ આખો વ્લોગ બનાવશે. કા મેડમ?
હા, મેં તો ઘણી વખત બનાવી નાખ્યો.
હા, મને ના ખબર તે કઈ બનાવ્યું,
એ તમને ન લાગે, મેં તો ઘણી વખત બનાવી.
ન ખબર પડે. હા એ વાત છે, અમને ન ખબર હોય.
તમને ખબર ન હોય હું કેવો બનાવી નાખું ને એ તે.
હમ હા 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 એ સારું લ્યોતી.
હા, હું ફોનમાં જોતી, ફોન
તો એ એને તો હું ને ફોનમાં જોવાનું ને હોય કે કામ ન હોય કે તે ફોનમાં જોતી હોય એવું છે બધું. અહીંયા જો બધા જો ગીત જોવે છે. કોનું ગીત શરૂ છે?
મુકેશભાઈ નું.
મુકેશભાઈનું શરૂ છે. તો ભાઈ માંગડાવાળાનું ગીત શરૂ છે. જોવો ભાઈ કેમ જોવો બધા. ભાઈ સુપર હિટ ગીત ગયું છે મુકેશભાઈનું ને એનું મસ્ત સોંગ છે માંગડાવાળાનું. અને અમારે તો માંગડા દાદા પૂજાય છે ભાઈ, તો બહુ મસ્ત સોંગ છે બનાવેલું અને જોરદાર એક નંબરનું સોંગ છે. મિલન ડિજિટલમાં આવી ગયેલું છે, તો ખાસ કરીને ન જોયું ને તો જોઈ લેજો બધા. કેવું ગીત કેવું હે?
મસ્તી
મસ્તીનું છે ભાઈ માંગડા દાદા.
મસ્તીનું હે ને? ઠેક તો વાંધો નહીં. તો ફેમિલી અત્યારે હું ને રૂપા જઈ છે એક મસ્ત મજાની જગ્યા છે ને આગળ ફોટા પાડવા. ફોટા પાડવા જઈ કે ફોટા પાડવા જઈ ક્યાં જઈએ આપણે?
હે ફોટા પર કઈ ન થતા.
તો
આમ આટા મારવા રહી ગોતી બેન ની ખરવાટ હોય કે નહીં, તેન પર આટો મારવા જાવું.
હા આટો મારવા જાવ ખડ વઢાવા?
હા હાલો આવું. ખર મારા હાથ દુખે ને ખર વઢાવા જાવ.
હા હા તો હું છું.
હાથ હોદી ગયો મારો.
હા જો ભાઈ જો,
3 દિવસ હોદી ગયો હે, દુખે બહુ.
અરે અરે હા એવું છે.
આમ ન થતું આમ. હા,
ઠેક હારો હાલો તો જઈ ગોદી ભાભીને ખડ લેવા ચાલે ને વાડીમાં, તો આટો મારી આવી.
કપા તો તામ પાયકો હોય છે તે કપા વીણવા જાય છે. હવે ફૂલ પાકો આવ્યો મારી મારામાં.
કપામાં વી આવે પણ એવું લાગે, પણ કપામાં વી આવે એવું. હે તો આ બાજુ તો એ અડા છે અહીંયા બાજુમાંથી, અમારા ઘરની બાજુમાં.
હા, કેટલા મસ્ત મસ્ત છે.
અને અહીંયા આ ફૂઈની એની વાડી છે, મેં આવ્યા ને આ ફૂઈની એની વાડી છે. અને આપણા ઘર જો સામે જો દેખાય, એ આપણા ઘર છે.
હા દેખાય દેખાય ભાઈરા હો, હંધાઈ ભાઈરા.
તને કોઈ નહીં કીધું, લપ કરવા વાળું છે ભાઈ બીજી ભાઈ તો શું છે હું આ જો ભાઈ ભીંડા કેટલા જોરદાર છે, જો મસ્ત મસ્ત ભીંડા છે દેશી.
કપાસ જો ખરો ખરો થઈ કા લપની વાત નહીં, આટો મારો આવે એટલે સૌ ખેત
તો ફેમિલી પૂગી જશે ગોદી ભાભીને ખડ વાડે ના. અને અહીં જો ભીંડા તો જોવો તમે કેટલા જોરદાર છે બધા આવેલા, જો કેટલા મસ્ત મસ્ત છે દેશી ભીંડા છે બધાને બહુ મસ્ત છે. અને ગોદી ભાભીને ત્યાં ખડ લેવાનું છે. કા ગોદી ભાભી?
તો ખડ વાઢવા આવવું જ પડે ને.
હા આવું જ પડે ને.
કેવા ડૂસા વાઢવાના, બીક લાગે એવું છે આમાં.
હા જો બીક લાગે,
એવડો મોટો કપાસ શારે ફરતી ને વચમાં વાઢવાનો, હું બીક લાગે.
બીક બીક લાગે એવું છે.
તાર છોડીને હથારો લાવી તો
તમે આવતા હતા ખરા?
પણ તમે ન આવ્યા તો પછી
હા એ વાત હશે.
ખબર.
હા એમ તો મને એકલી દાખ ન રે.
હા સાચી વાત છે ભાઈ. તો આ મારે લઈને આવવું પડે કારણ કે ભાઈ બીક લાગે એવું છે. તો ચારે બાજુ કપા છે, ચારે બાજુ છે, પછી કાંઈ તો ખીજડો છે અને આ એટલામાં ખડ છે કે તે ગોદી ભાભીને એને માલ ને એવું છે તો વાંધો આવી આવે. બહુ મોટું મોટું ખડ છે ની.
હા પણ મેં આવ્યા ને પડી ગયું. હવે તો મોટું મોટું હતું.
હા બોલીને આપો દાંતડું.
એ તો એમને આવી તો કોઈ દાતરો લઈને આવે.
હા ખબર ન પડતી? હા ખબર જ ન પડતી કે કોની.
લે વાટવા લે અમે કાંઈ મેં વાઢી તો કાંઈ વાઢ.
હા રાઈટ. આગળ મને આવતા ને હાથ દેખાડતી પાછી, હાથ દુખે એમ.
હા હાથ દુખતો હો ને,
હા એટલે કામ કરવું, કામ ન કરવું પડે ને એટલે દુખતો હોય છે.
માલ નહીં કે એટલે હાથ દુખે તો હાલે. અમારે તો માલ હોય તો હાથ દુખતા હોય તો.
હા
હા એને હાથ દુખતો હોય તે કામ કરવું પડે ને,
હા બધું બધું કરવું પડે.
ના કોઈ ને કરી દે.
સાચી વાત છે.
સાચી વાત ને કરી દે.
હા શેવડા છે આમાં? ગોતો ગોતો હાલો ખાઈ
કઈ જરૂર
એટલે. હા હા જો આને ગોતો જો.
મન ન જઈડું, મન જઈડું,
હા હા જો જો દીદીને જોઈ જો
મન પાછળ જઈડું અને કાફી જઈડું.
પાકલ હે. હા હા ભાઈ જો ભાઈ સીભડા બહુ મસ્ત મસ્ત હે અહીંયા. જો દીદીએ તોડી લીધું, જો બે જો સીભડા તોડી લીધા છે અને અહીંયા ખડ વાળવાનું શરૂ છે. શું કરે
દાંતન ભાંગું
ના ચિંતી અહીંયા આગળ ફોટા પાડતા ને તેને દાંતણ ભાંગવા હતો.
યાર ભાંગા બપ્પાની કરે કે ને ખમે સેલ ના રાવા.
હા બીજું કઈ કામ નહોતું કે દાંતડું ને એવું નહોતું લઈને આવેલી કે તે દાંતણ ભાંગવા માંડી. હા અને અહીંથી આપણું ઘર જવું કેટલું ચોખ્ખું દેખાય જવું, અહીંથી આખું ઘર આપણું દેખાય જવું. આપણું ઘર છે ને અહીંયા જે આ રસ્તો છે ને આ ઘરની બાજુમાં એ રસ્તો છે ને ડાયરેક્ટ ઊંચા કોટડા જાય છે, એટલે આપણું ઘર ના જ છે બાજુમાંથી.
આમ શીખવું તો આમ તો તૂટી જાય ફાટી જાય
ઓહો હો હો જો તો હા, કવડું મોટું સીપડું છે રોજ ભાઈ. કેવું થઈ ગયું એ પાછું ફાટી ગયું આખું. ત્યાં કાંઈ જરા કવડું મોટું સીપડું છે. ઘણા સીપડા હો ભાઈ, સીપડા એટલે દુનિયાના સીપડા છે, ઘણા બધા સીપડા છે, ભીંડા છે. તો ફાઇનલ છે ને ગોદે ભાઈ એને ખડ વાટી દીધું છે અને હવે તો ગાંઠી બાંધવા મીડ્યા છે. યો ગાંઠી સડાઈ દીધી છે અને હવે ભાગશે ઘેરે. કા ગોદી ભાભી?
હા, હવે ભાગી ધીરે.
હવે જાય ઘેરે. ગોદી ભાભી તો કવડી મોટી ગાંઠી લીધી. તો સારું હાલો તો હવે જાય ઘેરે. તો ફેમિલી ઘરે પૂગી જા અને ઘેરે આવ્યા ને ત્યાં તો જો કંઈક ભાઈ ગીફટ મોકલેલી છે એક. હવે એમાં શું છે શું નહીં ખબર નહીં, જોઈએ હવે. ટેમ્પો આવી ગયો ને? શું છે એમાં? કઈ નહીં. <laughs> તો આ ભાઈ અને એક આ ભાઈ, બે ભાઈ લઈને આવ્યા છે, વંડાથી આવ્યા છે ઠેઠ. વંડાથી આવ્યા ને? હા, ઓલા ભાઈ નો આવ્યા રે? <laughs> હા, શેઠ કહેવાય ને ભાઈ, એ આવવાનું કહેતા પણ એ હવે અમાસમાં કેમ આવશે એમ કહેતા ભાઈ. મેં ઘણી ના પાડી ભાઈને, પણ તોય તે હે ને પરાણે પરાણે મોકલાવી છે ગીફટ. તો ફેમિલી જો કવડો મોટો કબાટ મોકલાવ્યો છે ભાઈને, મેં ઘણી ના પાડી તોય પરાણે પરાણે મોકલાવ્યો છે. જો આખો આ કબાટ મોકલાવ્યો છે અને વંડાથી મોકલાવ્યો છે. એ ભાઈનું નામ ને હું આગળ તમને કહું બધું, થોડીક વાર રહીને પછી જણાવું બધું, ક્યાંથી આવ્યો ક્યાંથી નહીં એમ. તો ફેમિલી જો ઘડીક વાર બેઠા ને ચા પાણી પીધા ને હવે જો આ ભાઈને, આ ભાઈ સ્પેશિયલ કબાટ લઈને આવેલા છે, ઉતારવા આવ્યા અહીંયા કાં? હા, કેવું લાગ્યું, મજા આવી કે? ઠીક, તો વાંધો નહીં એમ. હવે અમે આવશું પાછા એ બાજુ, શેઠ પાસે આવું તો જોઈએ જ તે, એની વિના તો હાલશે નહીં. તો જો ભાઈ કબાટ અહીં મૂકી દીધો છે ને, તો હવે ના મારે જવું પડશે એકવાર સ્પેશિયલ ના હે ને આટો મારવા જવું છે મારે બેયને સ્પેશિયલ, હા જવું જ જોઈએ. હા, હવે પાછા આવો તે આવજો, પાછા આ બાજુ નીકળો ને એટલે ઘેરે આવજો.
હવે તમે થોડા ભૂલી, હવે તમે અહીંયા નીકળશો તો સાચી હોય.
હા, ચા પીવા આવવાનું જ તે.
હા, નીકળશું તો આવીશું લગભગ.
હા હા, હાલો.
ભૂલ ચૂક માફ કરજો ભાઈ.
ના ભાઈ કાંઈ નહીં, આવતા રહેજો પાછા અહીં હો, નીકળો આ બાજુ એટલે આવજો. હા સારું, તો હવે ભાઈને ને એને પાછું મોડું થાય, જવું છે, મેં અંધારેલો છે તો હવે જાય. તો જો ભાઈની આવેલા હતા કબાટ ઉતારવા, તો ટેમ્પો લઈને પાછા ભાગ્યા છે અને કબાટ ઉતારી નાખ્યો છે અહીંયા. કેટલો મસ્ત કબાટ મોકલેલો ભાઈએ જો. અને ખાસ કરીને ભાઈ બાપા સીતારામ વેલ્ડિંગ વર્કર્સ આ છે અશોકભાઈ છે, અને મેં ઘણી ના પાડી તોય ભાઈ પ્રેમથી કે મારો એટલો ભાવ છે તો અવિનાશનો બર્થડે આવે ને પહેલાં એ કે કબાટ મારે પુગાડવો છે એમ કરીને મેં એને કાંઈ વસ્તુનું કીધું નહોતું, મેં મારું એડ્રેસ પણ એને નહોતું આપ્યું, છતાં પણ એને હે કે અહીંયા અમારા બાજુના છે, અહીંથી 50-60 કિલોમીટર જેટલું થાય છે, તો ત્યાંથી એને ખબર પડી જાય કે મારું ગામ દયાળ છે, તો દયાળની અંદર એ ભાઈ અહીંયા ખુદ એ ભાઈ અહીંયા ટ્રાન્સફર કરતા હોય બધે, એટલે ટેમ્પો લઈને ખુદ અહીંયા ઘરે આવીને પૂગી જાય ડાયરેક્ટ. મને ઘરે આવીને તેવા ઠેઠ ખબર પડી. શું કેવું અમારે કા?
તો આપણે આવડો મોટો કબાટ થોડો લેવાય એમ કહો તો જગ્યા.
હા, તોય થઈ જાય એમ.
આપણે ઘેર આવે એ આપણે બહુ હાલ લાગે, પણ આવી ગીફટ એવું ન લવાય.
હું Gift એમ ન લવાય, તોય જો આખો કેવડો મોટો કબાટ મોકલાવ્યો જો તો આવડી મોટી કઈ Gift થોડી મોકલાવે.
તો આમ તો જો કબાટ તો જો, તો આવડી મોટી કઈ Gift ન મોકલાવાનું હોય. અમારા ઘેર આવે તો એમને એમ લાગે અમારા ઘેર મહેમાન આવી જાય એમ લાગે.
હવે ના આપણે હવે આપણે ના જવું જોઈએ આટો મારવા, કેવા તો કેવું તો પડશે જ તે હવે.
હા, જાવું તો પડશે જ ને, તો કેવું જ પડે ને.
હા, થોડુંક ખીજાવું છે મારે ના જઈને તે અશોકભાઈને, આમ થોડું હોય ભાઈ હાવ કાંઈ. મારા ગામની એને ખબર હતી કે દયાળમાં રહે છે એમ, તો ઠેઠ ઘેરે આવીને નાખી જજો અહીંયા. હું તમને વાત જે કહેવા માગું છું એ કાંઈ કોઈનું પ્રમોશન નથી, કાંઈ વસ્તુ નથી, પણ એ ભાઈએ મને પ્રેમથી મોકલો છે તો આપણે તે આપણી ફરજ બને કે આપણે થોડુંક એને કહીએ એમ. તો ખાસ કરીને હે ને ભાઈ, બાપા સીતારામ વેલ્ડિંગ વર્કર્સ, કબાટ, કોઠલા, જાળી, દરવાજા, બસ સ્ટેન્ડની પાસે, જેસર રોડ, વંડા. અને ભાઈનો નંબર એ આમાં દેખાય, તમારે કોઈને લેવો હોય ને તો ભાઈ અવશ્ય કોન્ટેક્ટ કરજો અને જાજો ભાઈને શોપે. બહુ મોટું એવું ઓલું છે એમ કહેતા હા, તમારે જે વસ્તુ જોતી છે ને છોકરીના લગ્નના માટે તો તમને બધી વસ્તુના મળી જાય. આ કોઈ હું પ્રમોશન નથી કરતો, પણ એ ભાઈએ જો મને પ્રેમથી આવડી મોટી Gift આપતા હોય તો આપણે એની વિશે થોડુંક કહેવું પણ જરૂરી છે. એ ભાઈએ તો મને સોખી ના પાડી હતી, પણ તોય હું કહી દઉં છું કારણ કે આપણી ફરજ બને છે. તો તમારો બધાનો પ્રેમ અને સપોર્ટ એ તમારા માટે બહુ છે, પણ તમે એવડી મોટી Gift ન મોકલાવો, તમે મને ખાલી સપોર્ટ કરો ને એ જ તે અમારા માટે ઘણું છે. તો જો આવડો મોટો કબાટ મોકલાવ્યો ભાઈ, જો બા કબાટ આવ્યો ગિફ્ટમાં.
હા, તે બિચારા કેવડી મોટી હું Gift મોકલાવી જતો.
હા,
હા, આપણે કોઈને કહી દઈએ કે આ કેટલી મોટી Gift મોકલાવી દે બિચારા કે.
તો હું ના પાડતો બા તોય પરાણે મોકલાવી.
કેવડી મોટી બિચારા કે Gift મોકલાવી ભલા.
એવડી મોટી Gift થોડી મોકલાવાય
જો
હા, કબાટ એવો છે હો પણ મજબૂત. તો
બા ની આગળ વાડીએ ગયેલા હતા તો જો આવ્યા છે કાબા.
હા, તો આપણે હાલ આવી તો અમે થોડું
મારે એમ ફોન આવ્યો કે હું તરત એવું આ બાજુ, કારણ કે ફોન આવ્યો હોય કે અરવિંદભાઈ તમારે ઘેર આવીએ છીએ. મેં કીધું હવે કોઈ કશે મહેમાન હશે. ઠેઠ હું અહીંયા પૂગ્યો ને તો અહીંયા ઘેરે પૂગી ગયેલા હતા. તો ઠેઠ મેં કીધું હવે અહીંયા ઘેરે જ ઊભા.
તમે અહીંયા આવ્યા તો પોકી જાય છે ને.
હા, હું હતું એ તો મને કંઈ ખબર નહોતી, પણ ધોની ભાઈએ ઠેઠ ત્યાંથી Gift મોકલાવી તો ખૂબ આભાર ભાઈનો. આપણે આજનો વીડિયો અહીંયા પૂરો કરી દઈએ. વીડિયો તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. અને ખાસ કરીને બધાને કહેવાનું એક કે તમે Gift ન મોકલાવો, તમારો બસ પ્રેમ ને એવું છે ને એ તે અમારા માટે બહુ કિંમતી વસ્તુ છે. તો બસ આવો નવો સપોર્ટ કરતા રહો, બાકી Gift ને એવું ન મોકલાવો. અને એ ભાઈએ મને ખુદ એમ કીધું કે હને અવિનાશનો બર્થડે આવે છે કે એ પહેલાં મારે આ Gift મોકલવાની હતી, તો અવિનાશના બર્થડેને 2 દીની વાર છે ને તો આ Gift આવી ગઈ છે. કા અવિનાશ? હા, એ હા પડે. તો બસ ખાસ કરીને હે ને તમારા બધાના સાથ અને સપોર્ટની જરૂર છે, તો બસ એ સપોર્ટને એવું કરતા રહો.
ને આવડી મોટી મોટી Gift ન મોકલાવતા તમે.
બસ Gift મોકલાવતા નહીં.
આમ તો અમારે ઘેર આટો મારી દાવ, રોકાઈ દાવ તમ તારે, તો અમારે કઈ વાંધો નહીં, પણ તમે એવડી મોટી Gift લાવો ને એમને બહુ ન હાલ લાગે.
હા હા, Gift ન લાવતા કોઈ. હા, કારણ કે તમારો પ્રેમ છે એ અમારા માટે, તમે અમારો વિડીયોને એવું જોવો એ તે અમારા માટે બહુ મોટી Gift છે.
અમારો વીડિયો જોવો એ બહુ સારું અમને.
તો બસ આવો નવો સપોર્ટ કરતા રહેજો. આજનો વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.